નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કોલકાતા રેપ મર્ડર કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અરવલ્લીનો વાત્રક ડેમ છન્નું ટકા ભરાયો છે. જાણો અમદાવાદ ભુજ વંદે મેટ્રો ટ્રેનનું ભાડું. ભાદરવી પૂનમના મેળાના પ્રથમ દિવસે એક પોઈન્ટ પંચાણું લાખ ભક્તો ઉમટી પડ્યા છે. ગુજરાતમાં શિક્ષણ સુધર્યું કે નહીં? ભાદરવી પૂનમનો મેળો, આ બસો હવે દોડશે. ગુજરાતના કોંગ્રેસના બે નેતાઓ જમ્મુ કાશ્મીરમાં સ્ટાર પ્રચારક તરીકે જોડાશે. આગળ વાત થશે વડોદરામાં પીવાનું પાણી દૂષિત અને દુર્ગંધ મળતું હોવાની ફરિયાદો સામે આવી છે. દગડુ શેઠ ગણપતિ બાપાને પાંચસો ને એકાવન મીટરની સૌથી લાંબી પાઘડી પહેરાવવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ઇલેક્ટ્રિક વ્હીકલ અંગે, જાણી લો આ સમાચાર. પાણીમાં નૂડલ્સ નાખતા જ કીડો બહાર આવી હતો. જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલનું પહેલું નિવેદન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે યુવતીને પ્રેમ સંબંધ ભારે પડી ગયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદની એક યુવતીને પ્રેમ સંબંધ ભારે પડ્યો છે. યુવતીને તેના ઘરની નજીક રહેતો યુવક સાથે પ્રેમ થયો હતો. થોડા સમય બાદ યુવક નશો કરતો હોવાનું માલુમ પડ્યું છે, તો યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ તોડી નાખ્યો. ત્યારબાદ પ્રેમમાં પાગલ બનેલા યુવકે યુવતીને હેરાન કરવાનું શરૂ કર્યું હતું. યુવકે યુવતી અને તેના પિતાને યુવકે જાહેરમાં રોકીને ગાળો બોલી હતી અને ધમકી પણ આપી હતી. યુવકથી કંટાળીને યુવતીએ પોલીસ ફરિયાદ પણ દાખલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તિહાર જેલમાંથી બહાર આવ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. તેણે કહ્યું છે કે હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. લાખો લોકોએ મારા માટે પ્રાર્થના કરી છે. લોકોની પ્રાર્થનાથી હું જેલમાંથી બહાર આવ્યો છું. મારું મનોબળ સો ટકા વધી ગયું છે. મારું જીવન દેશને સમર્પિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીમાં નૂડલ્સ નાખતા જ કીડો સળવળ્યો છે. એમપીમાં જબલપુરમાં કટંગી વિસ્તારના ગ્રાહક અંકિતા સેંગરે નજીકની દુકાનમાંથી નૂડલ્સ લાવ્યો હતો. આ નૂડલ્સને પાણીમાં નાખતા જ જીવાણુઓ તરવા લાગ્યા હતા. યુવકે જણાવ્યું હતું કે નૂડલ્સની પેકેજિંગ ડેટ મે બે હજાર ચોવીસ છે અને એક્સપાયરી ડેટ જાન્યુઆરી બે હજાર પચીસ છે. અંકિતે આ અંગે નેશનલ કન્ઝ્યુમર ફોરમમાં ફરિયાદ કરી હતી, જે બાદ ફૂડ ઓફિસરે તપાસ શરૂ કરી છે અને ફૂડ સેફ્ટી ઓફિસરે નૂડલ્સને ટેસ્ટિંગ માટે મોકલ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ મળતી સબસિડીની સમય મર્યાદા આવનારા સાત મહિના સુધી એટલે કે માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી દેવામાં આવી છે. સરકારે પીએમ ઈ ડ્રાઈવ દ્વારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ પર રૂપિયા દસ હજારની સબસિડીનો લાભ યથાવત રાખ્યો છે. અગાઉ ઇલેક્ટ્રિકથી થ્રી વ્હીલર્સ પર પચાસ હજારની સબસિડી આપતી સરકારે એપ્રિલ બે હજાર ચોવીસથી આ રકમ ઘટાડીને રૂપિયા પચીસ હજાર કરી છે. સાથે જ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં આઠ વંડર ગ્રુપ દ્વારા દગડુ શેઠ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે દગડુ શેઠ ગણપતિ બાપાને સૌથી મોટામાં મોટી પાંચસો ને એકાવન મીટરની પાઘડી ગણપતિજીને પહેરાવવામાં આવી છે. આ ઉપરાંત અગિયાર હજાર એકસો ને અગિયાર મોદક લાડુની પ્રસાદી કરીને લોકોને પ્રસાદમાં આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ બંને બાબતોની ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તરીકે નોંધણી પણ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ બાદ હવે પીવાનું પાણી દૂષિત અને દુર્ગંધ મળતું હોવાની ફરિયાદો સામે આવી છે. રામવાડી, જૂની રામવાડી, સરસ્વતીનગર, ઝેવિયરનગર વગેરે વિસ્તારોમાં આ પ્રકારની ફરિયાદો ઉઠી છે. આ ઉપરાંત હરણી વિસ્તારના નાગરિકો પણ જણાવી રહ્યા છે કે છેલ્લા છ દિવસથી હરણી ગામ લીમડી ફળિયામાં ગંદુ અને દુર્ગંધ મારતું ડહોળું પાણી પણ મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં બે હજાર ચૌદ બાદ ફરી એકવાર વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ બંને ગઠબંધનમાં લડી રહ્યા છે. કોંગ્રેસે તેના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ગુજરાત કોંગ્રેસના બે નેતાઓ જમ્મુ કાશ્મીરમાં સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને જમ્મુ કાશ્મીર ચૂંટણીમાં સ્ટાર પ્રચારક બનાવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમનો મેળો અંબાજી માટે પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એસટીની આઠસો ને પચાસ બસો દોડશે. પાલનપુરના સાત ડેપોની બસો ને પચાસ, મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ વિભાગની બસો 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 દોડશે. બનાસકાંઠા રૂટની બસો માટે અંબાજીમાં આરટીઓ સર્કલ અને ગબ્બર તળેટીએ અને મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ રૂટની બસો માટે અંબાજીમાં જીએમડીસી ગ્રાઉન્ડ પર હંગામી સ્ટેન્ડ બન્યું છે. દાંતાથી અંબાજી અને અંબાજીથી ગબ્બર પર્વત માટે મિની અને ગુર્જર નગરી પણ બસો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત દેશભરમાં સરકારી શાળાઓની પરિસ્થિતિ અંગે સૌ કોઈ જાણે છે. દેશના ઘણા વિસ્તારો એવા છે જેની સરકારી શાળાઓમાં હાલત ખરાબ છે. ત્યારે એક અહેવાલ મુજબ ગુજરાતમાં સરકારી શિક્ષણનું સ્તર સુધર્યું છે. સરકારી આંકડા મુજબ ચાલુ વર્ષમાં બે લાખથી વધુ બાળકો ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવ્યા છે. આ મામલે તમે શું કહેશો? કમેન્ટમાં તમારા વિસ્તારની સરકારી શાળા અંગેનો અહેવાલ પણ જણાવી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી ખાતે આયોજિત ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા છે. સામે આવેલા આંકડા અનુસાર પ્રથમ દિવસે આશરે એક પોઈન્ટ પંચાણું લાખ જેટલા માઈ ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ધ્રુજી ઉઠી હતી. વર્ષે આશરે ત્રીસ લાખ જેટલા ભક્તો ઉમટવાનો અંદાજ છે. લગભગ એંસી જેટલી એંસી લાખ જેટલી આવક પણ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ભુજ વચ્ચેની વંદે મેટ્રો ટ્રેનનો સોળ તારીખથી પ્રારંભ થશે. ત્રણસો ને ચોત્રીસ કિલોમીટરની રૂટની આ ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં એક હજાર ને બાવન રૂપિયા, પ્રીમિયમ ક્લાસમાં અઢારસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાડું રહે તેવી સંભાવના છે. અમદાવાદથી આ ટ્રેન સાંજે સાડા પાંચ કલાકે રવાના થઈને સાંજે પાંચ વાગ્યાને ચાલીસ મિનિટના રોજ સાબરમતી, સાંજે પાંચને સુડતાલીસના રોજ ચાંદલોડિયા પહોંચશે. આ ટ્રેન રાત્રિના નવને પચાસ મિનિટે ગાંધીધામ, જ્યારે રાત્રે અગિયારને દસ મિનિટે ભુજ પહોંચી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સહિત ઉત્તર ગુજરાતમાં શ્રાવણના પાછોતરા દિવસોથી શરૂ થયેલી મેઘ સવારી ભાદરવામાં ભરપૂર જોવા મળી હતી, જેના કારણે સાબરકાંઠા અરવલ્લીના તેર જળાશયો પૈકી છ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાનો સૌથી મોટો વાત્રક ડેમ છન્નું ટકા ભરાઈ ચૂક્યો છે. ભાદરવામાં પણ મેઘાની તોફાની બેટિંગના પગલે સો ફૂટ ઊંડા કૂવા પણ ભરાવાની અણી ઉપર આવીને ઊભા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા રેપ મર્ડર કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કેસની તપાસને ઝડપી બનાવવા માટે આરોપી સંજય રોયનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. સંજયના નાર્કો ટેસ્ટ માટે સીબીઆઈને મંજૂરી મળી ગઈ છે. અગાઉ સંજયને પોલીગ્રાફ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસ પોલીગ્રાફ ટેસ્ટ દ્વારા કેસનો ઉકેલ લાવવામાં અપેક્ષા મુજબ સફળ થઈ શકી નહોતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.